મિત્રો, આજે તમને મળાવવા જઈ રહ્યા છીએ એક એવા વ્યક્તિને જેને શબ્દોનો આધાર નથી, પણ તેની આત્માનો જુસ્સો જ તેની ભાષા છે. ઇમરાન શેખ, ભારતનો એકમાત્ર ક્રિકેટ કોચ જે હાથની ભાષા વડે બાળકોને ક્રિકેટ શીખવે છે અને તેણે સાબિત કરી બતાવ્યું છે કે મર્યાદા તો માત્ર મનની હોય છે. ચાલો જાણીએ તેની પ્રેરણાદાયી સફર.
અહીં એક મેદાન છે જ્યાં શાબ્દિક અવાજ નહીં પણ હાથ, ચહેરાની ભાવભંગી અને મૌન સંકેત બોલે છે. વડોદરાના સિનોરમાં મોટા ફોફાડિયામાં એક કોચ લગભગ ચાલીસ બાળકોને મેચની સ્ટ્રેટેજી બતાવે છે અને તેમના હાથના ઇશારા બાળકો માટે ગુરુમંત્ર બની ગયા છે.
એ બોલી અને સાંભળી નથી શકતા, એટલે ઇનિશિયલ સ્ટેજમાં શરૂઆતના એક દોઢ મહિના સુધી થોડીક બાળકોને તકલીફ પડી અને આજે એ પરિસ્થિતિ છે કે એમના એક ઈશારાથી બાળકો સમજી જાય છે કે સર શું કહેવા માંગે છે. એમનું સ્પોર્ટિંગ કેરિયર, ક્રિકેટ કેરિયર પૂરું થયા બાદ એમણે વિચાર્યું કે મારે ક્રિકેટમાં નવી જનરેશનને તૈયાર કરવી છે અને જોગાનુજોગ એમનો સંપર્ક અમારા શ્રી ટ્રસ્ટી શ્રી જીતેન્દ્ર પટેલ સાહેબ સાથે થયો. જીતેન્દ્ર પટેલ સાહેબે એમને અહીંયા ખૂબ માળખાકીય અને અદ્યતન સુવિધાઓ પૂરી પાડી. એ હંમેશા એવું માને છે, ન બોલવું અને ન સાંભળવું એ કોઈ મોટી ચેલેન્જ નથી. જો તમે ફિઝિકલી ફિટ હો અને તમે બીજા બાળકોની જેમ તંદુરસ્ત હો તો તમે ન બોલી અને ન સાંભળીને પણ એમને સારી રીતે ટ્રેન કરી શકો છો. અને એમની એક એવી ઈચ્છા છે કે જ્યારે આપણને આટલું સારું પ્લેટફોર્મ મળતું હોય તો આપણે આપણી મહેનતથી કોઈક સારા પ્લેયરો પ્રોડ્યુસ કરીએ અને ગુજરાત અને ભારતનું નામ રોશન કરીએ.
ઇમરાન શેખ પોતે ડેફ ક્રિકેટ ટીમના કેપ્ટન રહી ચૂક્યા છે. બે હજાર પાંચમાં ડેફ ક્રિકેટ વર્લ્ડ કપ જીતવામાં તેમનો મોટો ફાળો રહ્યો હતો. વર્ષ બે હજાર સત્તરમાં ડેફ ટી ટ્વેન્ટી એશિયા કપમાં પણ ભારતને વિજય અપાવ્યો હતો. પરંતુ જીવનમાં પડકારો આવ્યા અને આર્થિક સંકટ દરમિયાન કચોરી વેચવી પડી હતી. છતાં સપના છોડ્યા નહીં અને આજે સાબિત કરી બતાવ્યું કે your spirit is what defines you.
इसी साल मेरा बी सी अंडर फोर्टीन में सिलेक्शन हुआ है और जो भी हुआ है वो सर वो सब इमरान सर की वजह से ही हुआ है। वो भले ही बोल और सुन नहीं सकते, फिर भी उनकी लैंग्वेज हमको समझ में ऐसे वो हमको सिखाते हैं और हमको सब समझ में आता है और हमारी जो गलती होती है वो उसी वक्त हमको समझा देते हैं। मैं बैटिंग में पहले बैलेंस नहीं रहता था और बैट अच्छे से नहीं आता था बैक लिफ्ट में, तो वो सर ने मेरा इम्प्रूव कराया है। फील्डिंग में जो भी ड्रिल्स होती है फील्डिंग, वो वीक में हर रूटीन के हिसाब से कराते हैं और बॉलिंग में भी मेरा इम्प्रूवमेंट आया है।
એ અમને બધી રીતે ટ્રેન કરે છે અને બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ બધા જ રીતે અપ ટુ ડેટ કરે છે. શરૂઆતમાં હું આવ્યો હતો ત્યારે મને બરાબર બેટ પકડતાય નહોતું આવડતું. ત્યારે એમણે બધું બેટ પકડતાથી માંડીને બધું કઈ રીતે રમાય, કઈ કઈ સિચ્યુએશનમાં શું થાય એ બધું શીખવાડ્યું.
એની ફિટનેસ એક સામાન્ય ખેલાડી જેવી છે એના કરતાં વિશેષ છે અને એની જે સમર્પિત ભાવ છે, સમયસર જે ગ્રાઉન્ડ પર આવવાનું, ડિસિપ્લિન, શિસ્ત પાલન અને જે ટ્રેનિંગ માટે એને step by step sign language એટલે ઈશારાની ભાષામાં અમારા ખેલાડી મિત્રોને પણ એ સમજાવતા ગયા. ધીરે ધીરે એ લોકોનું મહિનો, બે મહિનો, ત્રણ મહિનામાં એવું ટ્યુનિંગ સેટ થઈ ગયું કે આજે બંને અમારા વિદ્યાર્થીઓ એટલે ખેલાડી મિત્રો પણ સરસ સાઇન લેંગ્વેજ એને વાત કરવા મળે અને એની સાઇન લેંગ્વેજથી વિદ્યાર્થીઓને પણ ખૂબ સારી સમજ પડવા માંડી.
ધોની ઓફ ડેફ ક્રિકેટ તરીકે પણ ઓળખાતા શેખની સિદ્ધિ અનેક છે. તેમના દ્વારા વર્ચ્યુઅલી કોચ કરવામાં આવેલા ગુજરાત ડેફ એન્ડ મ્યુટ મહિલા ક્રિકેટ ટીમે T ten Deaf Women Tournament જીતી ચૂકી છે અને તેમના વિદ્યાર્થીઓ બરોડા ક્રિકેટ એસોસિએશનની ટુર્નામેન્ટમાં ભાગ લઈને આગળ વધી રહ્યા છે. આજે પોતાની મૌન ભાષાથી ભવિષ્યના ક્રિકેટ સ્ટાર ઘડી રહ્યા છે ઇમરાન શેખ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.